ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાની એ.પી.એમ.સી.ના ચેરમેન તરીકે પુનઃ વરણી. ઝાલોદ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેન મહેશભાઈ ભુરીયાની ઝાલોદ એપીએમસીના ચેરમેન તરીકે પુનઃ વરણી કરવામાં આવી છે. આ વરણી તેમના કાર્યકાળ દરમિયાન ખેડૂતો માટે કરેલા મહત્વપૂર્ણ યોગદાન અને વિકાસલક્ષી કામગીરીને માન્યતા આપે છે. મહેશભાઈ ભુરિયાએ ઝાલોદના ખેડૂતોના હિતમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે, જેમાં બજારના આધુનિકીકરણ અને ખેડૂતોને યોગ્ય ભાવ મળવા માટેની વ્યવસ્થાઓનો સમાવેશ થાય છે. તેમની આ કામગીરીને કારણે તેઓ ખેડૂતોમાં લોકપ્રિય બન્યા છે. આ વરણીના પ્રસંગે ઝાલોદના ખેડૂતો અને સ્થાનિક આગેવાનો દ્વારા મહેશભાઈ ભુરિયાને અભિનંદન આપવામાં આવ્યા હતા. આ વરણીને કારણે ઝાલોદના ખેડૂતોમાં નવી આશા અને ઉત્સાહ જોવા મળ્યો છે. મહેશભાઈ ભુરિયાએ પુનઃ ચેરમેન તરીકે વરણી બાદ જણાવ્યું કે તેઓ આગામી સમયમાં પણ ખેડૂતોના હિતમાં કામ કરવાનું ચાલુ રાખશે અને ઝાલોદના વિકાસ માટે નવી યોજનાઓ અમલમાં લાવશે.